એક્સપાયર થયેલા દૂધના પાગળ બાબતે છે દૂધસાગર ડેરી દ્વારા છેલ્લા સાઠ વર્ષથી પાવડર બનાવવામાં આવે છે અને એ સાગર અને અમુલા નામથી આખા દેશમાં અને વિદેશમાં એનો વેપાર થતો હોય છે કન્ડ્રેસનના નિયમ પ્રમાણે અને એની સ્ટાન્ડર્ડ પ્રમાણે એની સેલ્ફ લાઈફ બે વર્ષની હોય છે પણ ગ્રાહકોના ઘર સુધી માલ પહોંચે એ વપરાય ના વપરાય એ જોતાં અંગે એના ઉપર અઢાર મહિના બેસ્ટ બિફોર લખતા હોઈએ છીએ પણ કોઈ સંજોગોમાં આ અઢાર મહિના પછી પણ આ માલ હોય તો એનું અમારી સ્ટાન્ડર્ડ પ્રોસેસ છે એ અમે એનું સેમ્પલિંગ કરી અને એનું ટેસ્ટ કર્યા પછી એના બધા પેરામીટર અંદર જે હોય ખાસ તો મોઇશ્ચર પ્રોટીન ફેટ એ બધું એ બધું ઓકે હોય તો પછી અમે અમે પોતાના વપરાશ માટે વાપરતા હોઈએ છીએ મારો કહેવા મતલબ એ છે કે વર્ષોથી ગુજરાતના ખેડૂતોની સંસ્થા અમૂલ એ કામ કરી રહી છે અને ગ્રાહકોનો પણ ખૂબ મોટો વિશ્વાસ છે એના ઉપર તો આ વિશ્વાસ અકબંધ રહે એના માટે અમૂલ પણ ખુશ ખૂબ સજાગ હોય છે મિલ્ક માર્કેટિંગ ફેડરેશન પણ ખૂબ સજાગ હોય છે હું આ અત્યારે રિપોર્ટ પણ લાવ્યો છું એટલા માટે કે જે જે પણ બેચની તારીખ પૂરી થવા આવી હોય એનું અમારે ત્યાંનું સ્ટાન્ડર્ડ સેમ્પલિંગ થતું હોય છે આ બધા રિપોર્ટ છે અને એનું અમે એનો રિપોર્ટ ફેડરેશનને મોકલીએ અને ફેડરેશન ગ્રાહ્ય રાખે તો જે માલ વાપરતા હોઈએ છીએ એટલે આટલા કડક નિયંત્રણો વચ્ચે આ કામ થતું હોય અને છતાં પણ પોતાના રાજકીય સ્વાર્થ માટે આ રીતે સંસ્થાને બદનામ કરવાનું જે વાત ચાલે છે એ વાત બરાબર યોગ્ય નથી કારણ કે આ પાંચ લાખ ખેડૂતોની સંસ્થા છે અને અમૂલ બ્રાન્ડ તો આજે ગુજરાતના પાંત્રીસ લાખ ખેડૂતોની સંસ્થા છે તો આવો અમૂલ નામથી વેચાતો પાવડરને આ રીતે બદનામ કરવાનું જે વાત છે એ બિલકુલ વખોડી નાખીએ છીએ અમે અને હું આપને પણ બધાને કહું છું કે આ પાવડર જે આપણે એક જ પ્લાન્ટમાં બને તમે અહીંથી જોવા પણ જાઓ તો ઇન્ડિયા માટે જે પેકિંગ થાય એ જ પાવડરની અંદર અમે અઢાર મહિના લખીએ છીએ અને આ જ પાવડર એક્સપોર્ટ થવાનો હોય તો ચોવીસ મહિના લખીએ છીએ એના ઉપર એટલા માટે ચોઈસ મહિના લખીએ છીએ કે એ વિદેશમાં ક્યારે પહોંચશે શિપમેન્ટ થાય ત્યાં પડ્યું રહે એટલા માટે અમે ચોઈસ લખીએ છીએ એનો મતલબ એ થાય કે ચોવીસ મહિના સુધી પાવડર સેફ છે અને ચોવીસ મહિના પછી પણ કોઈ જગ્યાએ એવું થાય તો સેમ્પલિંગ થતું હોય છે અહીં તો અઢાર મહિનાની વાત છે તો આ આખી વાત બિલકુલ વાહિયાત વાત છે દૂધસાગર ડેરી એમના નીતિ ઉપર બિલકુલ સો સો ટકા ખરી ઉતરેલી છે અને આ સંસ્થામાં ખેડૂતો દૂધ જે ભરાવે છે એનું પણ અને આપણા ગ્રાહકોનું એ બધા કામ કરતા હોઈએ છીએ જાતે સ્કિલ તોડ્યું અંદર જે પ્રવેશ કર્યો અમે ધારીએ તો ફરિયાદ કરી શકીએ છીએ અત્યારે પણ એટલા પણ નથી કરતા કે ડે નો અંતર નો મામલો છે એ અહીંયા કહી શકતા હતા સાથે અહીંથી અધિકારી આવતો એમના સાથે ખોલીને બતાવતો એમને જે માલ છે તો પડ્યો છે ક્યાં જવાનો છું આ કેટલો જથ્થો પડ્યો છે આજે બતાવવામાં આવી રહ્યો છે એ લગભગ 400 ટન જેવો માલ પડ્યો છે આશરે અને એના સિવાય અમારા પાસે કુલ અત્યારે 23000 ટન પાવડર પડ્યો છે વિવિધ જગ્યાએ સાહેબ એમનો આક્ષેપ છે કે ડેરી પાસે પંતર પાવડર હતો આમ છતાં ફેડરેશન પાસેથી આપણે પાવડર લીધો આ વાતમાં કેટલું છે મારે એમ કેવું છે આપને કે ડીરીઓના ઇન્ટરનલ જે વેપાર હોય એ ફેડરેશન મારફત થતા હોય છે ફેડરેશન કોઈ ડેરી માલ વેચવા માંગતી હોય અને મેસા ડેરીને જરૂર દેખાતી હોય તો એ ફેડરેશન જ માલ લેવાય તો એમાં કોઈ કમિશન કટકી લીધી જેવું જરા પૂછો ને તમે એમને તો શા માટે કોઈ આ વેપારમાં અંદર હશે પણ જયારે મેં દેખાતું માર્કેટ સારું અત્યારે થઈ રહ્યું છે તો માલ લેતા હોઈએ છીએ મારા આપના માધ્યમથી જણાવવું છે કે અમે બસો ને એકત્રીસ રૂપિયાથી લઈને બસો પિસ્તાલીસ રૂપિયા સુધી અલગ અલગ પાવડર ખરીદ્યો જે ગુજરાત નો મિલ્ક માર્કેટિંગ ફેડરેશન જ ખરીદ્યો કોઈ પ્રાઇવેટ ડ્રીપાસ નથી ખરીદ્યો અમૂલ ફેડરેશન પાસેથી ખરીદ્યો એ આજે બસો રૂપિયા ભાવ છે એનો તો એ સંસ્થાનો ફાયદો થાય છે ને એના કારણે એમાં કોઈને શું તકલીફ થાય છે સાહેબ આ તમામ જે પાવડર છે ખરેખર